આજના વિડીયોમાં આપણે એવા શરબત વિશે જોઈશું કે જે પાંચ વસ્તુમાંથી બનેલું છે અને જે કુદરતી રીતે શરીરમાં ઠંડક કરી ગરમી સામે રક્ષણ આપવા માટે ખૂબ ફાયદાકારક છે. મિત્રો, જો તમે ગરમીમાં તાકાત ટકાવી રાખવા ઈચ્છતા હોય, કુદરતી રીતે શરીરમાં ઠંડક કરવા ઈચ્છતા હોય અને ગરમીને કારણે શરીરમાં થતી તકલીફને દૂર કરવા ઈચ્છતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો ચાલો જોઈએ કે આ શરબતમાં કઈ પાંચ વસ્તુનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને શરબત લેવાથી શું ફાયદા થાય છે, અને વિડીયોના એન્ડમાં આ શરબત બનાવવાની આપણે વિધિ પણ જોઈશું, માટે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. મિત્રો, ગરમીની ઋતુને આયુર્વેદમાં ગ્રીષ્મ ઋતુ કહેવામાં આવે છે. હવે આપણે એ જોઈએ કે આ ગ્રીષ્મ ઋતુમાં શું થાય છે. તો જ્યારે પણ સૂર્યનો ખૂબ તડકો પડે છે ત્યારે આપણા શરીરમાં કફ ઓછો થઈ જાય છે અને તેને કારણે પિત્ત દોષ વધે છે. સાથે જ આપણે બધાને અનુભવ છે કે ઉનાળાનું વાતાવરણ એકદમ સૂકું હોય છે અને તેને કારણે શરીરમાં વાયુ દોષ વધે છે. આમ ઉનાળા દરમિયાન શરીરમાં પિત્ત દોષ અને વાયુ દોષ આ બંને દોષનો વધારો થાય છે અને એટલે જ આચાર્યોએ આ ગ્રીષ્મ ઋતુમાં શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, શું કરવું જોઈએ તેના વિશેનું ડિટેલ વર્ણન આપેલું છે. આચાર્ય વાગ્ભટજીએ તેમના અષ્ટાંગ હૃદય નામના ગ્રંથમાં સૂત્રસ્થાનના ત્રીજા અધ્યાયમાં એક વિશેષ શરબત કહ્યું છે, પાનકમ પંચસારમ. તે છે પંચસાર. પંચસાર એટલે કે પાંચ વસ્તુઓને રાત્રે માટીના વાસણમાં પલાળી સવારે તેમાંથી બનાવવામાં આવતું શરબત. તો આ પાંચ વસ્તુ કઈ છે તેના વિશે જોઈએ. નંબર 1 મધ, નંબર 2 મુન્નકા એટલે કે સૂકી કાળી દ્રાક્ષ, નંબર 3 ફાલસા, નંબર 4 ખજૂર, નંબર 5 ખડી સાકર. આપણને એમ પ્રશ્ન થશે કે આ પાંચ જ વસ્તુઓને આચાર્યોએ પલાળીને કેમ લેવાનું કહ્યું છે, બીજા કોઈ વસ્તુને કેમ નથી કહ્યું? તો તેના માટે આ પાંચેય વસ્તુના આપણે ગુણ જોઈએ. આ શરબતમાં સૌથી પહેલા નંબરે આવે છે મધુ એટલે કે મધ. મિત્રો, મોટાભાગે આપણે એવું માનીએ છીએ કે મધની તાસીર ગરમ છે, પણ આયુર્વેદ મુજબ તે શીત એટલે કે ઠંડી પ્રકૃતિનું છે, માટે તે પિત્ત દોષને લગતી કોઈ પણ બીમારીમાં ખૂબ ઉપયોગી છે. સાથે જ તે આંખોને બળ આપે છે, થાકને દૂર કરે છે અને લોહીની ગરમીને ઓછી કરવામાં ઉપયોગી છે. બીજી વસ્તુ છે મુન્નકા એટલે કે કાળી દ્રાક્ષ.
મિત્રો, આયુર્વેદમાં દ્રાક્ષને ફલોત્તમા કહી છે. ફલોત્તમા એટલે કે સર્વ ફળોમાં શ્રેષ્ઠ. આ કાળી દ્રાક્ષ આપણે બધા જ જાણીએ છીએ કે આ કાળી દ્રાક્ષ શરીરમાં ઠંડક કરવા માટે ખૂબ ઉપયોગી છે. તે લોહીની ગરમીને ઓછી કરે છે, સાથે જ શરીરમાં નબળાઈ દૂર કરી પોષણ આપવા માટે ઉપયોગી છે. ઉનાળામાં જે લોકોને વારે વારે તરસ લાગે છે, મોઢું સુકાય છે, મોઢામાં ચાંદા પડે છે, આ બધા જ વ્યક્તિઓ માટે સૂકી કાળી દ્રાક્ષ ખૂબ ઉપયોગી છે. ઘણી વખત તડકામાં જવાને કારણે કેટલાક લોકોને ચક્કર આવવા જેવી સમસ્યા થાય છે. આ સમસ્યામાં પણ આ કાળી દ્રાક્ષ ખૂબ ઉપયોગી છે. ત્રીજા નંબરની વસ્તુ છે ફાલસા. જે ફાલસા પાકી ગયેલા હોય તે સ્વાદમાં ખૂબ મીઠા હોય છે. તે આપણા હૃદય માટે ખૂબ ઉપયોગી છે. જેમને ઉનાળામાં ખૂબ નબળાઈ લાગતી હોય, હાથ પગના તળિયામાં બળતરા થતી હોય અને ગરમીને કારણે ઊંઘ ઓછી આવતી હોય, આ તમામ સમસ્યામાં ફાલસા લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. ચોથા નંબરની વસ્તુ છે ખજૂર. મિત્રો, ખજૂરની તાસીર આપણે ગરમ માનીએ છીએ, પરંતુ આયુર્વેદ મુજબ ખજૂરની તાસીર ઠંડી છે. તેમાં પણ જો ખજૂરને રાત્રે પલાળી સવારે લેવામાં આવે તો તે બિલકુલ ગરમ પડતી નથી. આ ખજૂર શરીરમાં વાયુ દોષ અને પિત્ત દોષને ઓછો કરે છે. તે શરીરને બળ આપે છે. શરીરમાં લોહીના ટકા વધારવા માટે ખૂબ ઉપયોગી છે. અને એટલું જ નહીં, પણ આ ખજૂરને રાત્રે પલાળીને સવારે લેવાથી તે શરીરમાં ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે અને એટલા માટે જ આચાર્યોએ આ પાનકમાં ખજૂરનો પણ ઉપયોગ કર્યો છે. પાંચમા નંબરની અને છેલ્લી વસ્તુ છે ખડી સાકર. સાકરની તાસીર ઠંડી છે. તે શરીરમાં વાયુદોષ અને પિત્તદોષને ઓછો કરે છે. જેમને આંખોમાં બળતરા થતી હોય, મોઢામાં બળતરા થતી હોય, મોઢામાં ચાંદા પડતા હોય, ગરમીને કારણે પેશાબ ઓછો ઉતરતો હોય, પેશાબમાં બળતરા થતી હોય કે પેશાબ પીળો આવતો હોય, આ ગરમીને લગતી બધી જ સમસ્યામાં ખડી સાકર ખૂબ ઉપયોગી છે. આ ઉપરાંત જે લોકોને તડકામાં જવાથી માથું દુખતું હોય અથવા તો ગરમી બિલકુલ સહન ન થતી હોય તેવા વ્યક્તિઓ માટે ખડી સાકર ખૂબ ઉપયોગી છે. મિત્રો, આ પાંચેય વસ્તુ લેવાના આપણે ફાયદા જોયા. હવે તમે જ વિચારો કે આ પાંચેય વસ્તુને જો સાથે લેવામાં આવે તો તે આપણા શરીરમાં કેટલું ગુણકારી બને છે. અને એટલે જ આચાર્ય વાગ્ભટજીએ આ પાંચેય વસ્તુને સાથે ભેગી કરી અને ઉનાળામાં લેવાનું કહ્યું છે. આ મધ, કાળી દ્રાક્ષ, ફાલસા, ખજૂર અને સાકર, આ પાંચ વસ્તુને ભેગું કરી બનાવવામાં આવતું પંચસાર એ ગરમીની સિઝન માટેનું સૌથી બેસ્ટ અને પરફેક્ટ શરબત છે.
જો આખો ઉનાળો તમે આ શરબત લેશો તો ગરમીને કારણે થતી તકલીફથી દૂર રહી શકશો. આ પંચસારના ફાયદા જોયા પછી હવે આપણે આ પંચસાર બનાવવાની રીત વિશે જોઈએ. તો આ માટે માટીનું એક નાનું વાસણ લેવું, તેમાં એક ગ્લાસ માટલાનું પાણી નાખવું, તેમાં 1 ચમચી મધ નાખવું, 1થી 2 ચમચી પાકા મીઠા ફાલસા નાખવા, 1થી 2 ચમચી કાળી દ્રાક્ષ નાખવી, 1 પેશી ખજૂર નાખવી અને 1થી 2 ચમચી ખડી સાકરનો પાવડર નાખવો. આ બધી જ વસ્તુઓને રાત્રે પાણીમાં પલાળી દેવી અને તેના પર કાણાવાળું છીબું ઢાંકવું. સવારે આ બધી જ વસ્તુઓને હાથથી ચોળી લેવી અથવા તો બ્લેન્ડર કરી લેવી અને ત્યાર પછી ગાળી સવારે નરણા કોઠે આ પંચસાર પાનક પીવું. વિડીયો જોતી વખતે તમારામાંથી ઘણા બધાને એવો પ્રશ્ન થશે કે અમારે ત્યાં તો ફાલસા નથી મળતા, તો અમારે શું કરવું? તો તેનો ઉપાય છે કે ફાલસાની જગ્યાએ મીઠા દાડમના દાણાનો ઉપયોગ કરવો. આ દાડમના દાણા 1થી 2 ચમચી જેટલા લેવા. ફાલસાની જગ્યાએ દાડમનો ઉપયોગ કરવાથી ફાલસા જેટલા જ ફાયદા મળે છે. આયુર્વેદમાં દાડમને પિત્ત દોષ દૂર કરવા માટેનું સૌથી બેસ્ટ ફળ કહ્યું છે, માટે ફાલસાની જગ્યાએ દાડમનો ઉપયોગ કરવો. આ ઉનાળામાં આચાર્યોએ કહેલું પંચસાર શરબત જરૂરથી પીવો અને અમારા વિડીયોને જરૂરથી શેર કરો. સાથે જ આ શરબત પીવાથી તમને શું ફાયદા થાય છે તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને ઉનાળાને લગતા તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી પૂછો, અમે તેનો જવાબ વિડીયો દ્વારા આપીશું. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.